ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર આઈટી એક્ટની વિવિધ કલમો હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં ફરિયાદીએ જે પોતાની વિગત જણાવેલ છે એ પ્રમાણે અમુક લોકો જે હતા એ અમુક લોકો સામાન્ય નાગરિકોને લલચાવી અને વહેલાવી ફૂસલાવીને એ લોકોની અમુક ડિટેલ્સ લઈને આઈડેન્ટિટી ડિટેલ્સ લઈને એમના એકાઉન્ટ ખોલાવે વિવિધ બેન્કોમાં અને અકાઉન્ટ ખોલાવ્યા પછી એ ખાતાઓમાં જે છે સસ્પિશિયસ ફાઈનેન્શિયલ ટ્રાન્ઝેક્શન થયેલા છે આર્થિક વ્યવહારો થયેલા છે અને આખી વિગત જણાવીને પૂર કચ્છના સાયબર ક્રાઇમ સેલના પીઆઈ વી કે ગઢવી અને એમની ટીમ દ્વારા આ એક આખી જે રેકેટ હતી એમને ડિટેક્ટ કરવામાં આવેલી છે જેમાં અત્યાર સુધીમાં બે લોકોની ધરપકડ કરવામાં આવેલી જે બે લોકોના નામ છે નરેન્દ્ર ઉર્ફે હિતેશ કિશનલાલ રાજપૂત અને સેકન્ડ છે પ્રમોદ કુમાર ઉર્ફે આશીષ મહેન્દ્ર કુમાર એ અમદાવાદનો રહેવાસી છે એ બંને લોકો પાસેથી જે વિગત અત્યાર સુધીના ધ્યાને આવેલી છે એમાં આશરે બાવીસ જેટલા વિવિધ બેંક અકાઉન્ટ જે છે એ લોકોની પાસેથી ડિટેલ મેળવી છે અને એમાં બેંક ઓફ મહારાષ્ટ્ર બેંક ઓફ કર્ણાટક ને એચડીએફસી તથા વિવિધ બેંકોના અકાઉન્ટ છે જેમાં અત્યાર સુધીમાં લગભગ સવા બાર થી સાડા બાર કરોડ જેટલા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન આર્થિક વ્યવહારો એ ખાતાઓમાં થયેલા છે જેની જે સમય મર્યાદા છે એ લગભગ છેલ્લે ત્રણ ચાર મહિનાઓમાં એ બધા વ્યવહારો થયેલા છે આમાં ખાસ વિગત એવી છે કે જ્યારે પણ આમાં ખાતાઓમાં વ્યવહાર થયેલા છે તાત્કાલિક જે છે કોઈ પણ પૈસા જયારે એમને જમા થતા હોય તો તાત્કાલિક ઉપડી પણ જતા હતા જેના લીધે પોલીસ દ્વારા ગંભીરતાને લઈને અને ઓવરઓલ ઇન્સિડન્ટમાં બનાવ ગુનો દાખલ કરવામાં આવેલો છે બે લોકોની પણ ધરપકડ પણ કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં એમની રિમાન્ડ પણ મેળવવાની તજવીજ કરવામાં આવશે આ આખા જે બનાવ બનેલો છે જેમાં બહુ મોટા આર્થિક વ્યવહારો થયેલા છે એના સાથે સાથે પોલીસ દ્વારા જીએસટી વિભાગ અને ઇન્કમટેક્ષ વિભાગની પણ મદદ લેવામાં આવશે કારણ કે જે આર્થિક વ્યવહારો થયેલા છે એ વ્યવહારોનું પર્પઝ અને એની સાથે સાથે એ અલ્ટિમેટ એમનું એન્ડ ક્યાં સુધી થતું હતું અને કેટલા ટાઈમથી ચાલતું હતું એ બધી વિગતો મેળવવા માટે જીએસટી અને ઇન્કમટેક્સ વિભાગની મદદ જે છે પોલીસ દ્વારા લેવામાં આવશે આ આખા રેકેટમાં બીજા પણ જે લોકો સંડોવાયેલા છે જેમાં બે લોકોના બીજાના પણ જે છે નામ ખુલ્યા છે જેમાં બે લોકોના નામ છે એક છે મહિલા જે હસ્મિતાબેન મનોજભાઈ ઠક્કર અને સેકન્ડ છે રાજ દીપકભાઈ ધનવાણી એ બંને લોકો અત્યારે વોન્ટેડ છે એ લોકોની પણ જે છે પોલીસ દ્વારા ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે કોઈ પણ સાયબરના બનાવો બનતા હોય એટલે પોલીસ દ્વારા ખાસ એમાં તકેદારી રાખીને એમને ગંભીરતા લઈને આમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને એ જ અનુસંધાને આ બનાવમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે આવી કોઈ ટોળકીના બીજા કોઈ લોકો ભોગ બનેલા હોય ને ફરિયાદ કરવા માંગતા હોય પોલીસ દ્વારા અપીલ છે નિશ્ચિતપણે આવે અને પોતાની કોઈ ફરિયાદ હોય તો એ બે પોલીસને જણાવે એટલે એમાં આગળમાં કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે બે લોકોની તજવીજ કરવામાં આવશે અને બીજા પણ જે એમાં લોકો સંડોવાયેલા છે એની પણ પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ જૂની કોઈ હિસ્ટ્રી હોય બધી તપાસો પોલીસ દ્વારા અલગ અલગ એંગલ અત્યારે ચાલુ છે